હેલો નમસ્કાર દોસ્તો, Gujju Youtuber ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છીએ ફાગવેલ ભાથીજી મહારાજના દર્શન કરવા. તો મિત્રો, ત્યાંનો આખો તમને વીડિયો બતાવવાના છીએ. અને મિત્રો, આપણો આ બધા વીડિયો ફેસ ઓફ આવતા, પણ આ વીડિયો આપણો ફેસ ઓન છે. તો વીડિયો કેવો લાગે તો વીડિયો પર કોમેન્ટ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. અને જો આપણે રેડી થઈ ગયા છીએ, આપણી આ બાઇક છે અને બીજો એક ભાઈબંધ આવે છે, તો અમે બંને જોડે જવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બના રહેજો. તો મિત્રો, આપણે ઘેરથી નીકળી ગયા છીએ અને બાઇક પર અત્યારે આપણી જોડે ભાઈબંધ આવવાનો છે, એ પણ આવી ગયો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ફાગવેલના મંદિરના તમને અમે દર્શન કરાવીશું અને ત્યાંથી આપણે ખાખરીયાવન પણ જવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છીએ બાલાસિનોરથી ફાગવેલ હાઈવે પર. અને મિત્રો, ચોમાસાની સિઝન છે તો એટમોસ્ફિયર એકદમ જોરદાર છે. કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠેલી છે. તો મિત્રો, આપણે થોડી જ વારમાં હવે પહોંચી જવાના છીએ આપણા મેન લોકેશન પર અને આપણે મંદિરના તમને અમે નજીકથી દર્શન કરાવવાના છીએ. તો મિત્રો, આપણું મેન લોકેશન હવે આવી ગયું છે. સામે તમને જોઈ રહ્યા છો એમ કે સામે દેખાય છે આ મંદિરનો ગેટ. જે તમે આવો છો તો આવો એક ગેટ છે મિત્રો, જે ભાથીજી મહારાજ મંદિરથી એન્ટ્રી છે. તો ઉપર તમને ભાથીજી મહારાજની પ્રતિમા, ખોડિયારમાંની પ્રતિમા અને કાળકામાની પ્રતિમા તમને જોવા મળશે મિત્રો. તો મિત્રો, આપણે આ મંદિરની વાત કરવા જઈએ તો મિત્રો, તમે દેવ દિવાળી પર આવો છો તો તમને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવતા હોય છે મિત્રો. તમારા શાંતિથી દર્શન પણ થઈ શકે તેમ નથી. તો મિત્રો, આપણે આડા દિવસે એટલા માટે આવ્યા છીએ કે તમને અમે શાંતિથી દર્શન કરાવી શકીએ. તો મિત્રો, આપણે થોડી જ વારમાં મંદિરે પહોંચી જઈશું અને પહેલાં આપણે બાઇક પાર્ક કરી લઈશું અને પછી અમે તમને આખા મંદિરના દર્શન કરાવવાના છીએ મિત્રો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ત્યારબાદ આપણે જવાના છીએ આપણા જે ભાથીજી મહારાજે યુદ્ધ કર્યું હતું ત્યાં પણ આપણે જવાના છે. તો મિત્રો, આપણે બાઇક પાર્ક કરી લીધી છે અને હવે આપણે જવાના છે એમ મંદિરની અંદર. તો તમે મંદિરે જાઓ છો તો આ બાજુ અને બંને બાજુ તમને આવી શ્રીફળ પ્રસાદીની દુકાનો જોવા મળશે મિત્રો. અને ત્યાં તમને કટલરીના સ્ટોર પણ તમને ત્યાં જોવા મળશે. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો એ છે આપણે ભાથીજી મહારાજનું મંદિર, જે હાલ નિર્માણ થઈ રહ્યું છે. લગભગ 50% જેવું મંદિર બની ગયું છે અને 50% જેવું મંદિર બાકી છે મિત્રો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા મેન લોકેશન Bhathiji Maharaj Mandir અને અત્યારે હાલ આપણે ત્યાં છીએ અને હવે મંદિરની અંદર જવાના છીએ અને આખો વીડિયો તમને અમે મંદિરથી બતાવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આ છે મંદિરનો પ્રવેશદ્વાર. હવે આપણે મંદિરની અંદર છીએ મિત્રો. તો મંદિરની અંદર પણ અત્યારે હાલ પણ કામ ચાલી રહ્યું છે મિત્રો. તમને આગળ પણ અમે બતાવ્યું કે મંદિરનું કામકાજ ચાલુ છે મિત્રો. તો કંઈક મંદિર અંદરથી આવું દેખાય છે મિત્રો. અહીંયા પણ મંદિર અંબાજી મંદિરની જેમ તમને ત્રણ બાજુથી તમે બહાર નીકળી શકો છો. રાઈટ સાઈડ, લેફ્ટ સાઈડ, બંને સાઈડથી તમે મંદિરથી બહાર નીકળી શકો છો મિત્રો. તો મિત્રો, હવે આપણે ભાથીજી મહારાજના દર્શન અમે તમને શાંતિથી કરાવીશું મિત્રો. તો આપણે હવે લેફ્ટ સાઈડથી અંદર જઈશું અને એકદમ નજીકથી તમને અમે દર્શન કરાવવાના છીએ મિત્રો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે ભાથીજી મહારાજનું ગાડું, એ વખતનું જૂનું અને એ સમયનું હજુ પણ અહીંયા તમને સ્થિત જોવા મળશે મિત્રો. અને હવે આપણે મંદિરની અંદર જતા રહીએ અને ત્યાંથી તમને આખા ભાથીજી મહારાજના દર્શન કરાવીએ. તો મિત્રો, આ છે મંદિરની અંદરની પ્રતિમા જે ભાથીજી મહારાજની સ્થિત કરેલી છે. તો મિત્રો, તમને ભાથીજી મહારાજના દર્શન થઈ ગયા હોય તો મિત્રો, કોમેન્ટમાં જય ભાથીજી મહારાજ લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, હવે આપણે મંદિરની બહાર નીકળીએ. લેફ્ટ સાઈડનો જે દરવાજો છે ત્યાંથી આપણે બહાર નીકળીએ છીએ તો તમને સામે ભાથીજી મહારાજની પ્રસાદી તમને મળતી જોવા મળશે. તો મિત્રો, તમે ઘેર લઈ જવા માટે અહીંયાથી પ્રસાદી લઈ શકો છો. અહીંયા એક ગોગા મહારાજની પ્રતિમા છે, ત્યાં પણ તમે એ લોકો અહીંયા કંકુ અગરબત્તી ચડાવતા જોવા મળશે. તો મિત્રો, આ છે આખો પ્રોજેક્ટ. તમને અમે આગળ વાત કરી કે જે મંદિર તૈયાર થઈ રહ્યું છે એ કંઈક આવું બનવાનું છે. તો તમે જોઈ શકો છો, આ જે પ્રોજેક્ટ છે સેમ આપણે અંબાજી માતાજી મંદિર છે, સેમ મારા ખ્યાલથી એવું જ કંઈક મંદિર તૈયાર થઈ રહ્યું છે. એમાં અંબાજી માતાજી મંદિર પણ ત્રણ બાજુથી તમે બહાર નીકળી શકો છો. આ મંદિરમાં પણ તો મંદિર કેટલું બન્યું છે એનું પણ તમને અમે વ્યૂ બતાવીએ. તો મિત્રો, આટલું મંદિર રેડી થઈ ગયું છે. લગભગ 50થી 60% મંદિર તો રેડી થઈ ગયું છે મિત્રો. અને તમે મિત્રો આવો છો તો શ્રીફળ વધેરવાની જગ્યા બહારની બાજુ છે, લેફ્ટ સાઈડ, મંદિરની લેફ્ટ સાઈડ તમે બહાર નીકળશો એટલે તમને અહીંયા શ્રીફળ વધેરવાની જગ્યા મળી જશે. તો મિત્રો, અહીંયા આપણે પણ અત્યારે શ્રીફળ વધેરી લઈએ અને પછી આપણે આગળ વધીએ મિત્રો. તો મિત્રો, હવે આપણે આપણું શ્રીફળ વધેરી લીધું છે અને હવે આપણે મંદિરની પાછળ થઈ અને આપણે સીધા આગળ જવાના છે. તો મિત્રો, મંદિરની પાછળથી આખો આ મંદિરનો વ્યૂ છે એ તમે જોઈ શકો છો. હવે મંદિરની પાછળથી મિત્રો આપણે આગળ જઈએ છીએ.
આપણે મંદિરના દર્શન કરી લીધા છે, વિડીયોમાં તમને બતાવ્યા એમ. અને હવે આપણે જવાના છીએ આપણા ભાથીજી મહારાજ જે યુદ્ધ કર્યું હતું, જે એમને વીરગતિ પામ્યા હતા, એ જગ્યા ખાખરીયાવન. તો મિત્રો, આપણે વીડિયો પર બન્યા રહેજો અને હવે આપણે નીકળી રહ્યા છીએ ત્યાં. તો ચાલો.
તો મિત્રો, આપણે ખાખરીયાવન જવા માટે નીકળી ગયા છીએ અને ફાગવેલથી લગભગ 5 કિલોમીટર દૂર છે આ ખાખરીયાવન અમરભૂમિ. તો મિત્રો, તમે ફાગવેલ દર્શન કરવા આવો છો તો આ જગ્યાની મુલાકાત જરૂરથી તમે લઈ શકો છો, જ્યાં ભાથીજી મહારાજે એમના દુશ્મનો જોડે યુદ્ધ કર્યું હતું અને યુદ્ધ દરમિયાન એમનું શીશ કપાઈ ગયું, છતાં પણ એમનું ધડ એકલું દુશ્મનો જોડે લડ્યું હતું અને બધા દુશ્મનોનો ખાત્મો બોલાયો હતો, એ આ જગ્યા છે. તો મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને હવે આપણે અંદર જઈશું અને જ્યાં ભાથીજી મહારાજનું શીશ કપાયું હતું એની એ જગ્યા પણ તમને અમે બતાવીશું અને જે ખાખરિયા વન તરીકે કેમ ઓળખાયું એના વિશેની પણ તમને અમે માહિતી આપીશું. તો અહીંયા આ જે ખાખરિયા વન તરીકે ઓળખાયું છે, જ્યાં ખાખરાના વૃક્ષો વધારે હતા. તો મિત્રો, હવે આપણે જોઈશું કે અહીંયા ખાખરાના વૃક્ષો છે કે નહીં, એ આખું તમને અમે ડિટેલમાં બતાવવાના છીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખાખરિયા વન, જે પાછળ મંદિર છે. આપણા જે ભાથીજી મહારાજે આ જ ભૂમિ પર દુશ્મનો જોડે યુદ્ધ કર્યું હતું અને વીરગતિ પામ્યા હતા. તો આ છે આ મંદિર પાછળ તમને દેખાઈ રહ્યું છે એ, અને આખો એ આ વ્યૂ છે પાછળનો જે તમને અમે બતાવી રહ્યા છીએ. મિત્રો, જોઈ લો, તમને નજીકથી હું તમને આખો વ્યૂ બતાવી દઉં મંદિરનો એકવાર. તો મિત્રો, કોમેન્ટમાં જય શ્રી ભાથીજી મહારાજ લખવાનું. આ છે ખાખરિયા વન અને થોડા આપણે અંદર જઈએ, મંદિર અંદર છે મારા ખ્યાલથી. અને જે અહીંયાથી તો જવાય એવું નથી, અહીંયાથી જવાય છે. ચાલો તો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈએ અને પછી તમને અમે બતાવ્યું તેમ કે હજુ આપણને ખાખરાના વૃક્ષો જોવા મળ્યા નથી, તો એ પણ અમે તમને બતાવીશું જો જોવા મળશે તો. મિત્રો, તો તમે મંદિરની અંદર આવશો તો આપણા આ ભાથીજી મહારાજનું કપાયેલું શીશ જે તમને અહીંયા જોવા મળશે, જે એની પ્રતિમા બનાવેલી છે મિત્રો. અને અહીંયા ભાથીજી મહારાજ જે એમના લગ્ન પ્રસંગને છોડી અને ગાયોની વારે અને એમના દુશ્મનો જોડે યુદ્ધ કરવા આ ખાખરિયા વનમાં આવી ગયા હતા અને દુશ્મનો જોડે એમણે યુદ્ધ કર્યું હતું. તો મિત્રો, હવે આખું આ જે એ બન્યું હતું, જે આ મંદિર છે, જે આપણા ભાથીજી મહારાજનું શીશનું પ્રતિમા મૂકેલી છે મિત્રો, જે અહીંયા એમનું શીશ કપાયું હતું અને જે આખી જે ઘટના બની હતી એની આખી ઘટના અહીંયા તમને મંદિરમાં દર્શાવવામાં આવી છે મિત્રો. તો હવે આપણે મિત્રો મંદિરની બહાર જઈએ અને જે તમને ખાખરાના વૃક્ષો જે મેં જોયા નથી, હજુ મને એકે વૃક્ષ જોવા મળ્યું નથી, તો આપણે એની શોધમાં છીએ મિત્રો. તો આપણે જોઈએ કે આ ખાખરાના વૃક્ષો છે કે નહીં.
આપણે ગોતી રહેતા ક્યારના કે આપણને ખાખરાના વૃક્ષો કેમ જોવા નથી મળતા. તો મિત્રો, અહીંયા છે આ ખાખરાના વૃક્ષ, જોઈ લો, તમે જોઈ શકો છો.
આ છે ખાખરાના વૃક્ષ, જેના લીધે આને ખાખરિયા વન તરીકે ઓળખવામાં આવે છે. અને અહીંયા બહુ બધા ખાખરા હતા. તો જ્યારે યુદ્ધ થયું ત્યારે આ ખાખરાના ઝાડની પાછળ જે દુશ્મનો હતા ભાથીજી મહારાજના છુપાઈ અને ભાથીજી મહારાજને પાછળથી વાર કરી અને ભાથીજી મહારાજનું શીશ ધડથી અલગ કરી નાખ્યું હતું, જેના લીધે આ ખાખરિયા વન તરીકે ઓળખાય છે મિત્રો. તો અહીંયા પણ ખાખરાના વૃક્ષો આપણને જોવા મળ્યા છે મિત્રો. અને સામે મંદિરની બાજુમાં પણ એક વૃક્ષ છે અને બીજા નાના નાના વૃક્ષો પણ અત્યારે ઉછરી રહ્યા છે. તો મિત્રો, સમય અંતર જતાં વૃક્ષો ઘણા બધા હતા, પણ સમય અંતર જતાં વૃક્ષો.
તો મિત્રો, આપણે બે જગ્યાના વીડિયો તમને બતાવી દીધા છે અને બંને મંદિરના દર્શન પણ તમને અમે કરાવી દીધા છે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો વિડીયોમાં કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને આપણો આ પહેલો વીડિયો હતો જે આપણે ફેસ ઓફ કરીને બનાવ્યો છે. તો મિત્રો, તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે મારે કેટલી હજુ સુધારાની જરૂર છે અને શું શું કરવાની જરૂર છે. તો મિત્રો, આપણે નવા વિડીયોમાં એના પર જરૂરથી ફોકસ કરીશું. તો ચાલો મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભાથીજી.